વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સવારે 11:15 વાગે દાહોદના પાંડવવન હેલિપેડ પર ઉતરશે. ત્યાંથી તેઓ દાહોદના પરેલ વિસ્તારમાં આવેલા રેલવે વર્કશોપમાં પહોંચશે, જ્યાં તેઓ દેશના પ્રથમ 9000 હોર્સ પાવર લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવાના છે. આ રેલવે ઉત્પાદન એકમ 20,000 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. આ એન્જિનો એર કન્ડિશન, ડ્રાઈવર માટે ટોયલેટ સુવિધા અને સુરક્ષા માટે એડવાન્સ કવર સિસ્ટમથી સજ્જ છે, જે 4600 ટનનું વજન વહન કરવા સક્ષમ છે. હેલિપેડથી રેલવે વર્કશોપ સુધીના રસ્તે Dahod જિલ્લાની વિવિધ શાળાઓની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક નૃત્યો દ્વારા વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવવાનું છે.
અંગ્રેજોના સમયથી પોતાની અલગ અને આગવી છાપ ધરાવતો દાહોદનો રેલ કારખાનો. રેલ કારખાનાની વાત કરીએ તો અંગ્રેજોના સમયમાં અહીંયા સ્ટીમ ઇન્જનનું કામ થતું હતું. એના પછી અહીંયા ડીઝલ ઇન્જનનું કામ શરૂ કરવામાં આવ્યું અને સમયાંતરે પછી અહીંયા ઇલેક્ટ્રિક ઇન્જનનું પણ કામ થતું હતું. હાલ જો વાત કરીએ તો મારી પાછળ આપ જોઈ શકો છો, દાહોદમાં આ રોલિંગ સ્ટોક કારખાના છે, જેની અંદર સિમન્સ કંપની દ્વારા વડાપ્રધાન મોદીના ડ્રીમ પ્રોજેક્ટ 9000 હોર્સ પાવરના લોકોમોટિવનું નિર્માણ કામ થયું છે, જે બનીને બિલકુલ તૈયાર છે અને આજ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવનાર છે. આપ જોઈ શકો છો, ખૂબ જ તડામાર તૈયારીઓ અહીંયા થઈ છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અહીંયા આજે કાર્યક્રમ યોજાનાર છે અને વડાપ્રધાન અહીં આવીને એમના ડ્રીમ પ્રોજેક્ટનું એમના હાથે જ આજે કરવાના છે લોકાર્પણ. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV.